નહીં નહીં, ના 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 ના
હાલ્યો, ચા પાણી કરજો, હાલ્યો.
નહીં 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 ભાઈ, પાંચ લાવો ભાઈ.
ટાઈટ પડે છે સાહેબ, જવા દો ને.
કોઈ વસ્તુ એવી નથી કરવાની થતી. સીટ બેલ્ટ કાયદેસરનો પાંચસો રૂપિયાનો દંડ જ બંધ કરવો.
સાહેબ, કેમેરો હું કામ ચાલુ કરો?
ચાલ, તમે એમ કહો છો એટલે પાંચ ફો પાંચ ભરો આપણે સીટ બેલ્ટનો બાંધો.
ઉભા, તમારે આઈજી સાહેબને ફોન કરું, એસપી સાહેબને ફોન કરું, એવું હોય તો એસપી સાહેબને ફોન કરું,
હે, કાંઈ વાંધો નહીં સાહેબ, હવે વાત આમાં અમારે કાયદેસરનો દંડ લેવાનો થાય.
એસપી સાહેબને ફોન કરું, તમારા
એ પાવતી ભરતા જાઓ તમે,
એસપી સાહેબને કહેતા હોય તો હું ફોન કરું.
પાંચસો રૂપિયાની પહોંચ ભરજો તમે સીટ બેલ્ટ. અને દવાખાનાની વ્યવસ્થા જો અમારે એકસો આઠ વાળા આવી ગયા, તમારે એમ ચેક કરે.
તમે કોન્સ્ટેબલ, આમને કાંઈ થાય એટલે જવાબદારી તમારી રહે.
આ મારી મારી રહે વાંધો. આ એકસો આઠ વાળા જો ઊભા જ છે, ચેક કરાવી લ્યો.
હું એકસો આઠ વાળા
આ રહ્યા, હાલો બે દો એમને, લાવો એક.
એમને કયો ચેક કરે અને કા તમે દવાખાને ભેગા લઈ લો ગાડી. હાલો, તમે લઈ લો, આપણે સિવિલમાં ઘાયા ઘા પહોંચી જવી, આને ફોકાટ દેવી, લઈ લો
હા, ઊભા રહ્યો તમે ઘડી.
ગાડી, લઈ લો. હાલો,
હા હા, લઈ લેવી ઘડી ખમો,
ગાડી લઈ લો એમ કહું.
બે મિનિટ લઈ લેવી.
પહોંચ પડે વળો ને, પણ ત્યાં પણ પૈસા હોવા જોઈએ ને પહોંચના.
હા, તમે પાંચસો તો મને આપ્યા, પાંચ પાવ
આ દવાખાને ત્યાં લઈ જવાના છે ભલામણા.
બે મિનિટ ઊભા રહ્યો ને તમે ભાઈ.
આને પોલીસ સ્ટેશન લઈ લો,
એકસો આઠ છે એમાં લેવા દે, અમે લઈ જવી.
પોલીસ સ્ટેશન આપણે મુકાઈ દો.
જઈ
ચાલો ભાઈ, તમારી સારી કામગીરી છે.
હાજી,
આપો બધાને નામ નામ લઈ લો, ઇનામ આપો. કેટલા લોકો છો?
અમે સાહેબ પાંચ દસ જણા છીએ સાહેબ.
ચાલો, કેટલા લોકો છે બધાનું નામ આપી દો, લખી લો. શું નામ તમારું?
વનરાજસિંહ સાહેબ, વનરાજસિંહ ગોરધનભાઈ પરમાર.
ચલો, વનરાજસિંહને એક હજાર રૂપિયા ઇનામ આપો. બાકીની ટીમને બધાને બસો બસો રૂપિયા ઇનામ આપો. કોણે રોકી? કોણે ગાડી? તમે જ?
મેયર.
કેમેરો ચાલુ કરી દીધો હતો કે ચાલુ જ હતો?
હા સાહેબ, ચાલુ કરી દીધો તો એ ધડ કરો એટલે મેં ચાલુ કરી દીધો તરત.
સારું, ચલો, ગુડ. આપો, તમારી ટીમના નામો મોકલી આપો જેબલિયાને.
જી જી સર, હાજી, જય હિન્દ.
ચલો, ગુડ. અચ્છા, દવાખાને બી તૈયાર જ રાખો છો એમ બધાને?
હાજી હાજી. આજ પાછળ ફાયર સેફ્ટી છે અને અહીંયા એકસો આઠ છે.
હમણાં હું આવ્યો ત્યારે તો કોઈ ચેક નતું કરતો, અમારી ગાડી એમને એમ નીકળી ગઈ. એવું કેમ કર્યું? ચા પાણી કરવા બેસી ગયા હતા?
ચા પાણી કર, ચા આવી હતી ને.
સારું, ચલો, ગુડ.
જય હિન્દ સાહેબ.
ચેક કરો ને.
ઊભી રાખો ઓલી. જય હિન્દ. આઈજી સાહેબ, આઈજી સાહેબ
ના, મને ઓળખો ને.
પહેલી વાર વી ગયા.
વીડિયો આપ.
થઈ ગયું છે?
ના, બે મિનિટ.
અધિકારી, જે અધિકારીને બોલાવ્યા છે ને બહાર.